અમદાવાદના વેજલપુરમાં વૈજનાથ મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. આ મંદિરની સ્થાપના તેરસો છત્રીસમાં કરવામાં આવી હતી. આ શિવાલયમાં ભગવાન શિવજીના અલગ અલગ ત્રણ સ્વરૂપના ભક્તો દર્શન કરે છે. મંદિરે દર્શન કરવા માટે વહેલી સવારથી ભક્તો જોડાય છે. આ મંદિરની એક વિશિષ્ટતા છે. મંદિરમાં એક સાથે બે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં એક ગણપતિ જમણી સૂંઢના અને બીજા ગણપતિ ડાબી સૂંઢના છે.
અમે અહીંયા દર સોમવારે દર્શન કરવા માટે આવીએ છીએ. આ મંદિર બહુ જૂનું છે અને બહુ ચમત્કારી મંદિર છે. એક સાથે ત્રણ શિવલિંગ છે, શનિદેવનું મંદિર પણ છે પાછળ, અને ગણપતિ, બે ગણપતિ છે, ડાબી સૂંઢના, જમણી સૂંઢના ગણપતિ. અને બહુ પૌરાણિક, બહુ વર્ષો જૂનું મંદિર છે અને દરેક ભાવિક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે.
વૈજનાથ મહાદેવના વિશાળ મંદિરના ઘુમ્મટમાં ભગવાન શિવના વિવિધ સ્વરૂપો બનાવવામાં આવ્યા છે. સ્થાનિક ભાવિ ભક્તો દિવસની શરૂઆત મંદિરે દર્શન કરીને કરે છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા તે સમયના પાલડી ગામના રબારી સમાજના લોકો ગાયો ચરાવવા અહીં આવતા હતા, ત્યારે ગાયોની દૂધની ધાર આ જગ્યા પર પડતી હતી, એટલે આ જગ્યાએ ખોદકામ કરતા અહીં સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થયું હતું.
આ મંદિર વર્ષો જૂનું છે અને આ મંદિર જ્યારથી અમે નહોતા, અમારા દાદાના દાદાના દાદા વખતનું છે. અને આ મંદિર પહેલાં ખબર નથી કે આ શિવલિંગ અહીંયા છે, પણ જ્યારે ખોદ્યું ત્યારે ખબર પડી કે અંદરથી સ્વયંભૂ શિવલિંગ નીકળ્યું અને એને બહાર કાઢીને પછી એને સ્થાપ્યું છે. અને ત્રણ ભાગમાં અંદર શિવલિંગ છે અને આ સ્વયંભૂ શિવલિંગ છે. અને અહીંયા જે આ પીપળો છે એ વર્ષો જૂનો છે, એ આ શિવલિંગના બી જૂનો છે, આ મંદિર બન્યું એનાથી બી સૌથી જૂનો છે. અને આ જગ્યા એકદમ પીસફુલ, શાંતિવાળી છે. અહીંયા આવીને તમે થોડી વાર બેસો તો શાંતિ મળે છે.
બસ અહીંયા અંદર ગણપતિજીનું મંદિર છે, જમણી ને ડાબી સૂંઢવાળા. એક વીઘામાં જમીન વેચાયેલી છે અને આ જગ્યા એટલી સુંદર છે. અહીંયા બીજા શિવલિંગના મંદિર પણ છે. અહીંયા સૌથી મોટી વસ્તુ એ છે કે અહીંયા બીલી અને પીપળાનું ઝાડ એક સાથે છે.
એક લોકવાયકા એવી પણ છે કે વેજલપુર ગામની સ્થાપના થઈ એ પહેલાથી વૈજનાથ મહાદેવનું મંદિર અહીંયા હતું, એટલે આ શિવાલય આશરે સાતસોથી આઠસો વર્ષ જૂનું છે. મંદિરે દરેક સમાજના દર્શને આવે છે અને તેમની મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા અને આસ્થા છે. ભાવિ ભક્તો દેવાધિદેવ મહાદેવને દરરોજ બિલ્વપત્ર, જળ, દૂધ, કાળા તલ અર્પણ કરે છે અને વૈજનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
સમજણ મારે આવી ત્યારનું હું અહીંયા રોજિંદા દર્શન કરવા આવું છું અને મારા જાણવા મુજબ ગામ વસ્યું એ પહેલાંનું આ સ્વયંભૂ શિવલિંગ છે અને મંદિર સાતસોથી નવસો વર્ષ પહેલાંનું છે. અને બે ગણપતિની મૂર્તિ છે, એક ડાબી સૂંઢવાળા અને એક જમણી સૂંઢવાળા. અને એક આ પીપળાનું વૃક્ષ છે, એ પણ સાતસો વર્ષ તકરીબન જૂનું હશે એવું મને જાણવા મળેલું છે અહીંયા પૂજારીઓથી. અને આનો ઉલ્લેખ બારોટના ચોપડે પણ મળે આવે છે. અને હું અહીંયા રોજિંદા દર્શન કરવા સવાર સાંજ આવું છું અને અહીંયા આવવાથી મને માનસિક શાંતિની અનુભૂતિ થાય છે.
શ્રાવણ માસમાં મહાદેવને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિરમાં ગણેશજી, હનુમાનજી, શનિદેવને બિરાજમાન કરવામાં આવ્યા છે. શિવાલયના ગર્ભગૃહમાં માતાજીની વર્ષો જૂની મૂર્તિના દર્શન થાય છે. અહીં માત્ર દર્શન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. મંદિરમાં ભક્તો દ્વારા ભજન કીર્તન કરવામાં આવે છે. ભાવિકો ભગવાન શંકર સાથે હનુમાનજીના દર્શન કરી ધન્ય થાય છે.
આ મંદિરે મારા દાદા અને મારા પપ્પાને પૂજા કરવા આવતા હતા, એટલે વર્ષોથી અમારો નિયમ રહ્યો છે મંદિરે આવવાનો. એટલે હું રોજ સવાર સાંજ અહીંયા મંદિરે આવું છું. અમારા દિવસની શરૂઆત મંદિરે આવીને કરું છું. અહીંયા ત્રણ શિવલિંગ છે, બે ગણપતિ દાદા છે અને એક હનુમાનજી મહારાજને એમને સ્થાપિત કરેલા છે. અને આ ગામ બન્યું એ પહેલાંનું આ મંદિર છે અને સ્વયંભૂ મંદિર છે. તો દિવસની સારી શરૂઆત થાય એટલા માટે ભગવાનના આશીર્વાદ લેવા માટે આવું છું.
એક વીઘા જમીન પર બનાવવામાં આવેલા મહાદેવજીના મંદિર પરિસરના વિશાળ બગીચામાં મહાદેવજીના સાનિધ્યમાં બેસી મંદિરે આવતા ભક્તો શાંતિની અનુભૂતિ કરે છે. વૈજનાથ મહાદેવના આઠસો વર્ષ પૌરાણિક મંદિરમાં તે સમયની વિવિધ શિલાઓમાં સુંદર કોતરણી કરવામાં આવી છે. મંદિરમાં વર્ષો જૂની પરંપરા મુજબ પૂજા કરવામાં આવે છે. આઠમના મેળામાં, મહાશિવરાત્રિના મેળામાં અને શ્રાવણી અમાસે મંદિરથી વરઘોડો નીકળે છે, જેમાં હજારો ભાવિકો હર્ષોલ્લાસ સાથે જોડાય છે. મંદિરે આવતા લોકો અહીં વિવિધ ઉત્સવોની ઉજવણી કરે છે.
હું અહીંયા વર્ષોથી મંદિરે દર્શન કરવા આવું છું. નાની હતી ત્યારથી આવું છું. ગામ બન્યું નહીં ત્યારનું આ મંદિર છે અને અમને આ ઉત્પન્ન એમની જાતે થયેલું છે. ગામના બધા લોકો એમ વાતો કરે એટલે અમે સાંભળ્યું છે. એટલે બહુ પૌરાણિક મંદિર છે. તમે કોઈ બી મનોકામના માગો એ અહીંયા પૂર્ણ થાય છે. અને અહીંયા અમાસ આખો શ્રાવણ મહિનો બ્રાહ્મણો આવે છે, સર બધા પૂજા કરવા, અને અહીંયા બધા પૂજા કરે છે. અને અમાસના દિવસે અહીંયાથી પાલખી નીકળે છે. આઠમે મેળો ભરાય છે અને પબ્લિક અહીંયા જે એમની મનોકામના માગે છે એ શિવ એમની પૂરી કરે છે.
વૈજનાથ મહાદેવના મંદિરમાં શિવલિંગ પર લઘુરુદ્ર, શિવ અભિષેક, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જપ જેવા અભિષેક કરવામાં આવે છે. શ્રાવણ માસમાં મહાદેવના મંદિરે સતત એક મહિના સુધી સામવેદી પૂજા કરવામાં આવે છે અને આ પરંપરા છેલ્લા સાતસોથી આઠસો વર્ષથી યથાવત છે. સરખેજ ગામના બ્રાહ્મણો શ્રાવણ માસ દરમિયાન મંદિરમાં જ રહે છે અને ભગવાન શિવજીની વિશેષ પૂજા કરે છે.
અહીંયા આગળ વર્ષોથી બાપ દાદાના વખતથી મારી પેઢીઓ દર પેઢીથી અહીંયા પૂજા થાય છે. આજે અમારી લગભગ નહીં નહીં સાતસો આઠસો વર્ષથી અમે પૂજા કરીએ છીએ અને વૈદ્યનાથ દાદાની પૂજામાં અમારું આખું પરિવાર ને અમારું ઘર ને બધું જોડાયેલું છે. સરખેજ મુકામથી અમારા વડવાઓ પહેલાં અહીંયા પૂજા કરવા આવેલા અને ત્યારથી અત્યાર સુધી અમારી પેઢી દર પેઢી આ પૂજા ચાલે છે. આ પૂજા એવું કહેવાય છે કે લગભગ આઠસો નવસો વર્ષ થયા આ દેરાની સ્થાપનાથી, ત્યારથી સરખેજના મૂળ બ્રાહ્મણો અહીંયા આગળ અમારે ત્યાં પૂજા કરવા આવે છે. અહીંયા સામવેદી પૂજા થાય છે, જે લગભગ ગુજરાતની અંદરથી હવે ઘણી જગ્યાએથી લુપ્ત થઈ ગઈ છે.
અમદાવાદના વૈજનાથ મહાદેવ પર અભિષેકનું અદકેરું મહત્વ છે. વૈજનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો દૂધ, જળ, કાળા તલ અને બિલીપત્ર શિવલિંગને અર્પિત કરે છે. મહાદેવના દર્શન કરવા આસપાસના વિસ્તારમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. વારે તહેવારે મંદિરે ભજન, કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્થાનિક લોકોની સાથે સાથે આસપાસના વિસ્તારના લોકો હાજરી આપી મહાદેવજીના દર્શન કરી ધન્ય થાય છે. મંદિરમાં એક સાથે ત્રણ શિવલિંગની ભક્તો પૂજા કરી દર્શન કરે છે. મંદિરના પ્રાંગણમાં વર્ષો જૂનો પીપળો આવેલો છે, જે મંદિરની સ્થાપના થઈ ત્યારથી જ છે તેવી લોકવાયકા છે. મંદિરે આવતા ભાવિકો મહાદેવના દર્શન કરી પીપળે જળ ચડાવીને તેની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે.
અને આઠમના દિવસે અહીંયા આગળ મેળો ભરાય છે અને ત્યાં અને અન્નકૂટ ભરાય છે અને આ અમાસે દાદાની પાલખી નીકળે છે. અહીંયા વર્ષો એક મહિનો બ્રાહ્મણો અહીંયા પૂજા કરવા આવે છે. અને અહીંયા પીપળો છે, પછી ત્રણ શિવલિંગ છે, આ બાજુ ગણપતિ દાદા, અહીંયા હનુમાન દાદા છે.
વૈજનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ભાવિકોને આસ્થા છે કે વૈજનાથ મહાદેવ તેમના દરેક દુઃખ દૂર કરે છે અને તેમની મનોકામના પણ પૂર્ણ કરે છે. અલૌકિક મંદિરમાં મહાદેવ હાજરા હજુર હોવાની દરેક ભક્તોને અનુભૂતિ થાય છે અને એટલે જ તેમનો વિશ્વાસ અને આસ્થા અતૂટ છે.